શ્રી રામ જન્મભૂમિ અયોધ્યામાં ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની વડોદરામાં શનિદેવ ફાઉન્ડેશન દ્વારા ઉજવણી કરાઈ. પાંચસો વર્ષ બાદ ભગવાન શ્રી રામ જન્મભૂમિ અયોધ્યામાં શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવી. વડોદરા સહિત સમગ્ર દેશમાં આજે ભવ્ય ઉજવણી કરવામાં આવી છે, ત્યારે વડોદરામાં શનિદેવ ફાઉન્ડેશન દ્વારા ગોત્રી વિસ્તારમાં હનુમાનજી અને શનિદેવ મંદિર પાસે ભવ્ય ઉજવણી કરવામાં આવી. શનિદેવ ફાઉન્ડેશનની ટીમે આજે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને પાંચસો કિલો લાડુ અને બુંદીના પ્રસાદનું વિતરણ કર્યું. અયોધ્યામાં ભગવાન શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું લાઈવ પ્રસારણ એલઈડી સ્ક્રીન પર ભક્તોને દેખાડવામાં આવ્યું હતું. આ ઉપરાંત પાંચસો દીવડાની મહાઆરતી કરવામાં આવી, જેમાં મોટી સંખ્યામાં રામ ભક્તો જોડાયા હતા. કાર્યક્રમ સ્થળને ભગવા રંગમાં રંગવામાં આવ્યો હતો. હનુમાનજી અને શનિદેવ મંદિરને ફૂલોથી શણગારવામાં આવ્યું હતું. ભગવાન શ્રી રામનું કટઆઉટ ભક્તોના દર્શન માટે મૂકવામાં આવ્યું હતું. લોકોએ ભગવાન શ્રી રામના કટઆઉટ સાથે સેલ્ફી અને ફોટા પણ પાડ્યા હતા. ડીજેના તાલે ભગવાન શ્રી રામના ભજન ઉપર ભક્તોએ ડાન્સ પણ કર્યો હતો. ભગવાન શ્રી રામના પાત્રએ લોકોમાં ભારે આકર્ષણનું કેન્દ્ર બનાવ્યું. મનીષભાઈ પંડ્યા શ્રી રામના પાત્ર બનીને આવ્યા હતા. મોટી સંખ્યામાં ગોત્રી વિસ્તારના રામ ભક્તો કાર્યક્રમમાં જોડાયા. કાર્યક્રમમાં વડોદરાના મેયર પિંકીબેન સોની, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ડોક્ટર શીતલભાઈ મિસ્ત્રી ખાસ હાજર રહ્યા હતા, જેમણે શ્રી રામ ભગવાનના દર્શન કરી પ્રસાદ ગ્રહણ કર્યો હતો. કાર્યક્રમ દરમિયાન હરણી લેક ઝોનમાં બોટ દુર્ઘટનામાં મૃત્યુ અવસાન પામેલ બાર બાળકો અને બે શિક્ષિકાની આત્માને શાંતિ માટે બે મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.
સૌથી પહેલાં જય શ્રી રામ. આજનો આ દિવસ ખૂબ જ આનંદ છે. એક આપણી દિવાળી છે, બીજી દિવાળી, આ દિવાળીનો દિવસ છે આપણો. અમે શનિ શ્રદ્ધા ફાઉન્ડેશન તરફથી આજના દિવસ માટે આયોજન કર્યું હતું કે પાંચસો દીવડાની આરતી અને પાંચસો કિલો લાડુનો પ્રસાદ અને લાઈવ પ્રસારણ, તો એ અમે આજે એ સ્ટાર્ટ કરીએ છીએ અને હવે પાંચ સાત મિનિટમાં અમારી આરતી ચાલુ થશે, એટલે આનાથી વધારે કહી નહીં શકું. જય શ્રી રામ. માહોલ અમે તમે આજુબાજુમાં જોઈ શકો છો, સ્વયં ભક્તો આવેલા છે. અમે કોઈને આમંત્રણ ક્લિયર નહોતું કર્યું, પણ આજુબાજુના સોસાયટી વિસ્તાર અને લેડીઝો ખૂબ જ આનંદથી, એમના ઉત્સાહથી અહીંયા આગળ આવ્યા છે, જોડાયા છે અને અમે લાઈવ પ્રસારણ કર્યું. અમે ખૂબ આનંદિત છે.